હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું કોથમરીનું શાક. તો એના માટે બે ચમચી તેલ લઈ અને જીરું મૂકી દીધું છે. તો હવે હિંગ નાખીને ટમેટાનું ખમણ કરીને જે રાખેલું છે એ સાત આ ટમેટાનું ખમણ સાતળી લેશું આપણે તેલની અંદર. હિંગ પણ નાખી દીધું. આની અંદર હળદર, મીઠું અને ધાણા જીરું નાખી દીધા છે. લાલ મરચું અને એક ચમચી નાની ગરમ મસાલો એ નાખી દીધું છે. તો હવે નાખશું થોડું પાણી. પાણી નાખી દીધું છે. હવે આને ઉકળવા દેશું અને અંદર નાખી દેશું ઝીણી સુધારેલી કોથમરી. કોથમરી પણ એડ કરી દીધી છે. હવે આપણે હરખું હલાવી દેશું અને પછી થોડીક વાર પાંચ મિનિટ માટે ચડવા દેશું. તો પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ એટલે કોથમરી એકદમ સરસ ચડી જાય છે અને આ શાક એકદમ ટેસ્ટી થાય છે, તો ખાવાની તો મજા આવી જાય. આની અંદર એક મોટી ચમચી જેટલું ચવાણું એડ કરી દીધું છે, તો આ શાકનો ટેસ્ટ એકદમ વધી જશે અને ખાવાની પણ એકદમ મજા આવશે. તો રોટલી ભાખરીની સાથે આ શાક ખાવાની મજા આવી જાય. તો હવે સર્વ કરશું. તો રેડી છે આપણું કોથમરીનું શાક. તો આ ટેસ્ટી ટેસ્ટી શાકની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂર જણાવજો. અને આજે અમે ડુંગળીનું શાક કર્યું હતું એટલે ફટાફટ આ કોથમરીનું શાક બાજુમાં જે ડુંગળી ન ખાતા હોય એના માટે આ શાક બનાવી નાખ્યું. તો આ શાકની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂર જણાવજો. અને આ શાક બની જાય છે પણ પાંચ જ મિનિટમાં. તો જય શ્રી કૃષ્ણ.